આપણને પ્રશ્ન કરે તો એ આપણા અંગો છે અમૂલ્ય છે. દાખલા તરીકે તમને એક દાંત દુખતો હોય ને એની તમે સારવાર કરાવવા જાઓ ડેન્ટિસ્ટ પાસે, તો એ તમને કહે કે રૂટ કેનાલ કરવી પડશે અને એના 10, 15, 20 હજાર રૂપિયા ખર્ચ થાય. તો એક દાંતની સારવાર માટે જો 10, 15, 20 હજાર રૂપિયા ખર્ચ થતો હોય તો તમે વિચાર કરો કે આપણું શરીર કેટલું કિંમતી છે, કેટલું અમૂલ્ય છે. અને મૃત્યુ પછી આંખો સહિતનું બધું જ આખું શરીર જ્યારે બળી જાય છે, તો એ અંગો જો કોઈને કામમાં આવે, કોઈને ઉપયોગમાં આવે, તો કોઈનું જીવન બચી જાય, કોઈને આંખોની રોશની મળી જાય, કોઈની આખી જીભ બચી જાય. તો અંગદાનનું મહત્વ આજના દિવસોમાં બહુ વધ્યું છે. તો Junagadhમાં આવતીકાલે એટલે 16મી જૂને એક સરસ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેમાં એક અંગદાતાનું મરણોત્તર સન્માન થવા જઈ રહ્યું છે. બહુ અદ્ભુત કાર્યક્રમ છે અને ખાસ કરીને આ કાર્યક્રમ એટલા માટે છે કે અંગદાનની પ્રવૃત્તિને વેગ મળે. તો આ વિષય ઉપર ચર્ચા કરવા Junagadh ઓર્ગન ડોનેશન કમિટીના સદસ્ય કમલેશભાઈ પંડ્યા અત્યારે આપણી સાથે જોડાયેલા છે. કમલેશભાઈ, આપનું સ્વાગત છે, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
કમલેશભાઈ, થોડી વાત એ કરો કે કાલનો કાર્યક્રમ છે એ શું છે? મૂળભૂત રીતે અંગદાતાનું મરણોત્તર સન્માન એટલે કોણ છે દાતા, ક્યારે એમણે OrganDonation કર્યું, કયું OrganDonation કર્યું, એની થોડીક વાત કરી દો.
આપણા શાસ્ત્રમાં વર્ણાયેલી વાત છે અંગદાનની.
જી, બરાબર
અને શાસ્ત્રમાં તો ત્યાં સુધી કીધું છે કે માનવ શરીરમાં અન્ય સજીવોના પણ અંગોનું પ્રત્યારોપણ કરી શકીએ. આ બધી વાતોને ધ્યાનમાં રાખી અને મેડિકલ સાયન્સનો આવિષ્કાર જોઈ અને Junagadh ખાતે આજથી ચારેક મહિના પહેલા અમે સૌ પ્રથમ અંગદાન જાગૃતિ કાર્યક્રમ કરેલો અને એમાં નિલેશ મંડેવાલા સાહેબ પણ આવ્યા હતા કે જેને ઘણી બધી આ પ્રવૃત્તિ કરી છે.
બરાબર, જી, ઓકે, બરાબર,
ત્યારબાદ આ અમારા એ કાર્યક્રમની પ્રેરણા લઈ Junagadhની અંદર વાલ્મીકી સમાજના એક સફાઈ કામદાર બેન ઉર્મિલાબેન ઝાલા,
બરાબર,
એમને તબિયત બગડતા Rajkot જુદી જુદી જગ્યાએ સારવાર લીધી અને છેલ્લે Junagadh સિવિલ હોસ્પિટલમાં એક જ મહિના પહેલા, એક્ઝેક્ટલી તારીખ યાદ નથી, એકાદ મહિના પહેલા એમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા.
બરાબર,
ત્યાર પછી Junagadh સિવિલ હોસ્પિટલના કાઉન્સિલર દ્વારા, અમે લોકો દ્વારા એમના પરિવારને આ વાત સમજાવવામાં આવી અને ત્યારે ઉર્મિલાબેન ઝાલાના બે દીકરા, એમના સસરા, એને એમના મિસ્ટર તો ગુજરી ગયા છે, એટલે આ લોકોની સાથેની વાતચીત થતા એમને આ વાત ગળે ઉતરી કે જો આપણા એક શરીરમાંથી બીજા અંગોને લઈ અને બીજા લોકોની જિંદગીમાં સારું થતું હોય તો આપણે કરવું જોઈએ, એવો એમને ઉમદા વિચાર ગળે ઉતરો અને એટલે એ ઉર્મિલાબેન આ પરિવારે અમને સહમતિ આપી અને ઓફિશિયલી બધી જ પ્રોસેસ પૂરી કર્યા બાદ સિવિલ હોસ્પિટલનો સ્ટાફે અને જ્યાંથી ઓર્ગન ડોનેટ થયા પછી જેને લેવાના હતા, જેને પ્રતિર્પણ કરવાના હતા જેના શરીરમાં, એ લોકોની લિંકઅપ સરકારી ગવર્મેન્ટ ઓફિસના સ્ટાફે કમ્પ્લીટ કરી અને એમાંથી આંખ, લીવર, કિડની ને હાર્ટ, આ ચાર અંગોનું લેવામાં આવ્યા હતા અને ચાર અંગો તાત્કાલિક પોલીસ સ્ટાફના સહકારથી કોરિડોર તૈયાર કરી અને શક્ય એટલી ઝડપથી સરકારની ગાઈડલાઈન મુજબ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં પહોંચાડેલા છે.
જી, જી, વાહ, જી. વાહ. જી
આમાં મેડિકલ સ્ટાફ અને પોલીસ સ્ટાફે પણ ઘણી સારી જહેમત ઉઠાવેલી હતી.
જી. અચ્છા, એટલે કમલેશભાઈ, કાલનો કાર્યક્રમ જે છે એ શું છે? જે બેને પોતાના ઓર્ગનનું ડોનેશન કર્યું એનું મરણોત્તર સન્માન છે એના પરિવારને બોલાવીને. એટલે સ્વાભાવિક છે કે લોકોમાં જાગૃતિ આવે કે ભાઈ આ પણ કરી શકાય છે અને મૃત્યુ પછી શરીર સાથે અંગો બળી જાય એના કરતા આપણે કોકને દાન કરીએ, કારણ કે આ તો બહુ મોટું દાન છે. તો કાલના કાર્યક્રમમાં આખી ડિઝાઇન શું છે? એમાં કોણ આવવાનું છે? સાધુ સંતો આવવાના છે? કેટલા વાગે કાર્યક્રમ છે? ક્યાં કાર્યક્રમ છે? કોઈ વક્તા આવવાના છે? એની થોડી વાત કરી દો.
જી નિલેશભાઈ, એમાં એ અમારે Junagadh civil hospital medical college પણ છે અહીંયા Junagadh માં, એમનું એક બિલ્ડિંગ છે જે મેં પહેલો કાર્યક્રમ પણ ત્યાં કર્યો હતો અને એક મોટો મિટિંગ હોલ છે કે જેમાં 301 માણસોની કેપેસિટી વાળો છે.
જી. ઓકે. વાહ.
ત્યાં અમે 16/6/2024 એટલે કે આવતીકાલે રવિવારે સવારે 9:30 વાગે કાર્યક્રમ રાખ્યો છે.
જી.
9:30 વાગે દીપ પ્રાગટ્ય કરી અને પ્રાર્થના કરી અને આપણે અમારો કાર્યક્રમ શરૂ થશે.
હમ.
આ કાર્યક્રમમાં બહુ મહત્વની વાત મારી દ્રષ્ટિએ એ છે કે જે આ વાલ્મીકી સમાજના પરિવારના લોકોને જ્યારે અમે સંપર્ક કર્યો કે અમે આવું કરવા માગીએ છીએ, ત્યારે એને તો પહેલા એવું કીધું કે હવે સન્માનની જરૂર નથી, ઉપરવાળો નોંધ લેશે અમારી.
જી. જી. હમ.
પણ એમ છતાંય અમને એવું લાગ્યું અને એવું સમજાવ્યા એને કે ભાઈ તમારામાંથી પ્રેરણા લઈ અને કોઈ બીજા અંગદાન કરે તો બીજા લોકોને પણ આવી રીતના ઓર્ગન મળી શકે, એટલે એમને સહમતિ આપી અને એમનું મરણોત્તર સન્માનપત્ર તૈયાર કર્યું છે.
વાહ વાહ. જી જી. હમ.
એક મોટું ઘર વપરાશ માટેનો મોમેન્ટો જે હોય એ આપવા માટેની વ્યવસ્થા કરી છે.
જી. હમ.
આ કાર્યક્રમ માટે અમે મુક્તાનંદ બાપુ જે સાધુ સમાજના, અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ છે મુક્તાનંદ બાપુ, અને એમને ત્યાં પણ ઘણી બધી સારી પ્રવૃત્તિઓ થાય છે.
જી. હમ.
એમનો સંપર્ક કર્યો કે ભાઈ આપના આશીર્વાદ મળે તો અમારા માટે સારું છે, એટલે એમને સહમતિ આપી અને આ અમે જે કીધી એમાં એ લોકો સહમત થયા.
હમ. હમ. જી.
પછી
જી.
શેરનાથ બાપુ જે તાજેતરમાં જ એક આખી ઓલ ઇન્ડિયા લેવલે સાધુ સમાજની કમિટી થઈ છે, એમાં પ્રમુખ સ્થાને એમને પણ મૂકેલા છે, એમનો સંપર્ક કર્યો, એ પણ આવવાના છે.
હા. જી. બરાબર.
હાજી, હા હા જી જી,
હા, સોરી, હા, એ પણ પધારવાના છે. અને એમણે જ્યારે વાત કરી ત્યારે આવવા માટે સહમતિ આપી.
ઓકે, જી, હમ, હાજી,
આ ઉપરાંત કચ્છની અંદર દેશમુખ સાહેબ કરીને છે કે જે ઓર્ગન ડોનેશનની ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે વર્ષો થયા.
હા, હમ હમ
એમને ખાલી અમે વાત કરી કે આ રીતના અમે કાર્યક્રમ રાખીએ છીએ, અમને આપનો રેફરન્સ મળ્યો, એટલે એને તરત જ કીધું કે હું આવીશ.
હમ,
હજુ યજમાન સંસ્થા તરીકે અમારી ફરજ બને કે ભાઈ તમારી વ્યવસ્થા આ છે તે છે, તો એને એવું કીધું કે તમે કઈ ચિંતા કરો હું મારી રીતે મારા ખર્ચે મારી રોકાવાની વ્યવસ્થા સાથે ત્યાં આવું છું અને તમને માર્ગદર્શન કરું છું.
જી જી, વાહ વાહ,
એટલે દેશમુખ સાહેબ મુખ્ય વક્તા છે.
હમ,
પૂજ્ય બાપુ પણ ખૂબ જ સારું આ બાબત માટે મુક્તાનંદ બાપુ જાણે છે.
જી
જે વખતે પણ અમને એમની આ વાતનો મેડિકલ સાયન્સના સંશોધન બાબતે અને શાસ્ત્રનો જે સમન્વય કરીને જે વાત કરી, ખૂબ સારો સંદેશો આપ્યો.
જી, હમ, બરાબર, હમ,
એટલે મુક્તાનંદ બાપુ, પછી ડોક્ટર્સ કૃતાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ છે જે સિવિલ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર છે.
જી
આ લોકો પોતાની સ્પીચ આપશે ઓર્ગન ડોનેશનના મુખ્ય ધ્યેય માટે.
જી જી, ઓકે. અચ્છા કમલેશભાઈ, આ ત્રણ ચાર સંસ્થા સાથે મળીને આખું આયોજન કર્યું છે, તો એ સંસ્થાઓ કઈ કઈ છે એનો પણ થોડોક પરિચય આપી દો, અને તમે તો મોટા ભાગની સંસ્થા સાથે સંકળાયેલા છો, તો થોડો સંસ્થા પરિચય પણ આપી દો.
જી જી, બરોબર છે.
જી,
જી જી. આમ તો છેલ્લા 40 વર્ષથી આ સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ આ સંસ્થા Junagadh ની અંદર આજુબાજુમાં બહુ ખાલી નામથી પ્રખ્યાત થઈ ગઈ છે, જેમ કરુણાસાગર તમારી સંસ્થા છે એવી રીતે.
વાહ, જી જી જી,
એમાં પ્રમુખ તરીકે મનસુખભાઈ વાજા કે જેઓ કોર્ટની અંદર નોકરી કરતા હતા અને નોકરી દરમિયાન પણ પૂરો ટાઈમ આપી અને પછીના સમયે સેવા કરતા, એમ ધીરે ધીરે આગળ વધી અને સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન, સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સત્કાર સમારંભ, મેડિકલ કેમ્પ્સ, ટૂંક અને પાણીના પરબો બંધાવ્યા છે, છાસ વિતરણ, આવી 100-125 કુટુંબને દર મહિને અનાજ કીટ વિતરણ અને હોસ્પિટલમાં ખાસ કરીને રોજ દર્દીના સગાઓને જમવાનું પીરસવાનું છે અને જરૂર પડે તો જે દવા પ્રિસ્ક્રાઇબ કરેલી હોય તો એ દવા અમુક પૈસાની મર્યાદામાં રહી અને દવાના માટેના પૈસા આપીને વ્યવસ્થા કરવાની, આવી અસંખ્ય પ્રવૃત્તિઓ છે.
હમ હમ, બરાબર, હમ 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 હમ
બીજી અમારી સાથે જોડાયેલી સંસ્થા પંજુરી આઈ કલેક્શન છે કે જે ખરેખર અત્યાર સુધીમાં એને ઘણા બધા ચક્ષુદાન કરાવવા છે અને એમાં ખાસ કરીને ગિરીશભાઈ મસરૂ કે જે એડવોકેટ અને નોટરી છે મારી જેમ, એમનો સિંહ ફાળો રહ્યો છે.
હમ, વાહ, હમ હમ હમ,
નિવૃત્ત સર્કલ ઓફિસર છે અને નિવૃત્ત થયા પછી અને એ પહેલા પણ આ પ્રકારની સેવા કરતા એ પંજુરી આઈ કલેક્શન.
વાહ, બરાબર, હમ હમ,
GayatriShaktipith પણ જોડાયેલી છે અમારી સામે. Junagadh માં તપોભૂમિ તરીકે વર્તાય છે.
અને અસંખ્ય યાત્રાળુઓ ત્યાં આવે છે. એમના જે મેનેજિંગ ટ્રસ્ટી નાગભાઈ વાળા, અને એમની તો ધાર્મિક ક્ષેત્રમાં અને સામાજિક ક્ષેત્રમાં અસંખ્ય પ્રવૃત્તિઓ છે, સમૂહ લગ્ન વગેરે વગેરે.
બરાબર.
આમ અને મેડિકલ કોલેજ તો અમારી સાથે છે જ, મેડિકલ હોસ્પિટલ અને કોલેજ એ તો અમારી સાથે પહેલેથી છે જ આ બાબત માટે.
જી જી.
આમ ચાર સંસ્થા મળીને અમે આ કરીએ છીએ.
ઓકે. અચ્છા કમલેશભાઈ, સામાન્ય રીતે હજી લોકોના મનમાં OrganDonation પ્રત્યે હજી કાં તો જાગૃતિ નથી, કાં તો ડર છે, અથવા તો કેટલીક એવી ખોટી માન્યતાઓ છે, શરીર ચૂથાઈ જાય, શરીર વિખાઈ જાય. લોકો નેત્રદાન કરવા માટે પણ તૈયાર નથી થતા, કારણ કે એને ખબર નથી કે નેત્રદાનમાં માત્ર આંખોને કોઈ જ નુકસાન નથી થતું. પણ હજી લોકો ઓર્ગન ડોનેશનની બાબતમાં બહુ જ જૂની માનસિકતા ધરાવે. આની પાછળ તમારી દ્રષ્ટિએ કયા કારણો? તમારું સેન્ટર તો નાનકડું છે, મોટા શહેરોમાં પણ આ પરિસ્થિતિ છે, Junagadh તો નાનકડું છે, છતાંય તમે લોકો સરસ પ્રયાસ કરો છો. તો લોકોના મનમાં હજી તમે લોકોને મળતા હોવ છો, લોકોના પ્રતિનિધિ તરીકે, એક સંસ્થાના પ્રતિનિધિ તરીકે લોકોના જવાબ શું હોય છે?
સામાન્ય રીતે એક તો જાણે ઓછીંતો આવો બનાવ બનતો હોય છે પરિવારમાં, એટલે પરિવારના અન્ય નજીકના જે સભ્યો હોય જેને આવી તકલીફ થઈ છે એ માનસિક રીતે અપસેટ હોય છે, પહેલી વાત. બીજું, ધર્મની જે વાત આવે છે એમાં જે લોકો પૂરું ધર્મને સમજી નથી શક્યા એના મનમાં એવા સવાલો હોય છે કે ભાઈ અત્યારે આપણે આવા અંગો દઈ દેશું તો આવતે વખતે આવતા ભવના જન્મારામાં કે એમાં આપણને આ પ્રકારની તકલીફ ઊભી થશે તો. એટલે જ ગયા વખતે મુક્તાનંદ બાપુએ આ ધર્મને સાંકળી અને અંગદાન કરવામાં કોઈ વાંધો નથી એ પ્રકારની બહુ સરસ મજાની વાત મુક્તાનંદ બાપુએ કરેલી હતી.
વાહ વાહ.
પછી બીજો એક સવાલ એ લોકોના મનમાં એવો હોય છે કે આ અંગદાન તમે અંગો લઈ જાઓ છો પછી એનું શું થાય છે, તમે એનો યુઝ કરો છો કે નહીં, ક્યાંક મિસયુઝ થાય છે કે, એવા પણ સવાલો એજ્યુકેટેડ માણસોના મનમાં હોય છે.
હમ હમ
અને અમે એમને આખી જે ગવર્મેન્ટ પોલિસી છે એના વિશે સમજાવીએ છીએ અને કહીએ છીએ કે કોઈ પણ અંગ સિવાય કે શરીરમાં મૂક્યા પછી એનું શરીર ન સ્વીકારે તો વાત જુદી છે, બાકી તમારું જે લીધેલા અંગ છે, આંખ, હૃદય, જે કોઈ કિડની કે જે કોઈ અંગ છે એ યોગ્ય લિસ્ટ મુજબ યોગ્ય જગ્યાએ પહોંચે જ છે.
હમ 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 હમ.
આવા સવાલો ઉદ્ભવે છે ખાસ કરીને.
બરાબર. જી. અચ્છા, હવે તમને સમજાવતા જેને કહેવાય ને કે આમ આપણે જેને કહેવાય ને કે આમ નેવાના પાણી મોભે ચડાવવા પડે એવું થતું હશે ને તમે લોકો જે આમાં કાર્ય કરો છો તો, કારણ કે આટલી બધી ગેરમાન્યતાઓ લોકોના મનમાં હોય અને આવા આઘાતમાં લોકો હોય ત્યારે તમારે એને OrganDonation કરાવવું એ બહુ જ કપરું, મારી દ્રષ્ટિએ બહુ મોટું કામ તમે કરો છો અને બહુ અઘરું હોય છે.
જી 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 જી
તો તમને લોકોને સમજાવતા જેને કહેવાય ને કે આમ ધોળે દિવસે તારા દેખાય એવું થતું હોય છે?
જી જી. હા, એક્ઝેક્ટલી. કારણ બે વસ્તુ છે કે એક પ્રસંગ એને ત્યાં એવો છે કે એમની સાથે એકદમ સહાનુભૂતિપૂર્વક જ કામ લેવું પડે. અમારા સિવિલ હોસ્પિટલના કાઉન્સિલરે જે સમજાવ્યા હતા એને, ત્યારે એ વાતની એમને ખબર પડી. એટલે એ અને કલાકો સુધી એમના પરિવારોને ઘણી વખત એવું પણ થતું હોય કે એમના બે દીકરા છે, જે મરણ, જેનો બ્રેન ડેડ થયો છે, એને સમજાવીએ, સહમત થતા હોય તો વળી એના કાકા આવીને કહે કે ભાઈ આવું નથી કરવું, કાં કોઈ મામા આવીને કહે, તો વળી પાછા કાઉન્સિલરે એમને સમજાવવા પડે.
હા. બરાબર.
અને અંતે ઘણામાં અમે નિષ્ફળ પણ, ખાસ કરીને અમારી સંસ્થા ઘણામાં નિષ્ફળ પણ ગઈ છે કે ભાઈ ના, અમારે નથી કરવું.
હા.
અને પછી એ સમય એવો હોય છે કે બહુ ચોટી પડીએ કે બહુ વારે વખતે કીધા કરીએ, સારું પણ ન લાગતું હોય.
બરાબર.
આ મોટી મુશ્કેલી છે.
બરાબર. જી, ઓકે. આવતા દિવસોમાં તમારી સંસ્થા, ત્રણ ચાર સંસ્થા સાથે મળીને જે સરસ કામ કરો છો, તો આવતા દિવસોમાં કોઈ OrganDonation વધે, નેત્રદાન વધે, રક્તદાન વધે એવા કોઈ પ્રયાસ આપણે કરવાના છે અથવા એવા કોઈ પ્રોજેક્ટ આપણા હાથ ઉપર લીધા છે અથવા મનમાં કોઈ એવા પ્રોજેક્ટ છે કે આવતા દિવસોમાં આપણે આમ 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 આટલા ગોલ એચીવ કરવા, ભલે નિષ્ફળ જઈએ એ જુદો વિષય છે, પણ આપણે એક મનમાં કાચો વિચાર હોય તો તમારે લોકો એવો કોઈ વિચાર રાખ્યો છે કે આપણે હજી આટલું દૂર જવાનું છે?
જી જી જી. આમ તો અમારું સત્ય મંડળને મનસુખભાઈ વાજા પ્રમુખ, નાના મોટા કાર્યક્રમો રોજે રોજ હોય છે.
જી.
ઘણા એવો નિયમ હોય કે ભાઈ આપણે 5 માળા કરીએ ભગવાનની, પછી જ આપણે જમવાનું. એમ મનસુખભાઈનો અને અમારા સત્યમનો એક એવો કોન્સેપ્ટ છે કે દિવસમાં 4-5 સેવાઓ ન કરીએ ત્યાં સુધી આપણે આમ કંઈક ખૂટતું હોય દિવસમાં એવું લાગે.
બરાબર. બરાબર.
એના ભાગરૂપે અમે અમારી દરેક કાર્યક્રમોમાં, જ્યારે મોટા કાર્યક્રમો હોય, સમૂહ લગ્ન, વિદ્યાર્થી સત્કાર સમારંભ, તો એમાં અમે દર વખતે બ્લડ ડોનેશનનું રાખીએ છીએ, કારણ કે થેલેસેમિયાના લોકોને વધારે તકલીફ પડતી હોય છે અને ન પડે એટલા માટે.
હા, બિલકુલ બિલકુલ.
પછી સમયાંતરે મેડિકલ સાઈડ જ વિચારીએ તો મેડિકલ કેમ્પ GayatriShaktipith ની અંદર દર મહિનાના છેલ્લા શનિવારે આંખનો કેમ્પ હોય જ છે અમારે.
બરાબર. જી.
અને એથી વિશેષ જેમ બ્લડ ડોનેટ શરૂઆતમાં જે લોકોને મુશ્કેલી પડતી કે ભાઈ નબળાઈ આવે, આ છે તે છે, હવે અત્યારે બ્લડ ડોનેશન સાવ સામાન્ય થઈ ગયું છે.
જી.
જે પણ કોઈને કહીએ એટલે એને અનુકૂળતા હોય તો એ તરત સહમત થઈને આપે છે. અમારો પ્રયાસ ખાસ કરીને OrganDonation માટે એવો રહેશે કે ભવિષ્યમાં લોકો બ્રેન ડેડ થયેલા જાહેર કરે, બ્રેન ડેડ થયેલા, એટલે એના જ પરિવારો સામેથી સંલગ્ન ગામમાં સંલગ્ન સંસ્થાનો સંપર્ક કરી અને એમ કે ભાઈ અમારા પરિવારને ના અંગો તમારે જો જરૂરિયાત હોય છે ને તો એના માટે લઈ જાઓ.
બરાબર. હમ.
એવા પ્રયાસ ઉપર, એવા કોન્સેપ્ટ ઉપર અમે હવે કામ કરવા માટે આગળ વધીએ છીએ, જાગૃતિ લાવવા માટે.
ક્યા બાત હે, વાહ વાહ કમલેશભાઈ. જી જી, બહુ સરસ મોટું કામ તમે કરો છો ને વિચારો પણ તમારા એકદમ ઉદાત્ત છે. મને લાગે છે કે જે ઉદાત્ત વિચાર કરી શકે છે એ ચોક્કસપણે સફળતાને પામે છે. અચ્છા, લોકોને ઘણી વખત એ પણ તમે હમણાં વચ્ચે કીધું કે ભાઈ લોકો કહેતા હોય છે કે અમારા અંગો કોને આપશો, ક્યાં જાય છે, અમને કઈ ખબર નથી હોતી. તો લોકોને જરા એ પણ તમારે સમજાવવું પડશે કે ભાઈ દાન કોને થાય છે એનું નામ જાહેર નથી કરવાનું હોતું.
હા, એ કાયદાકીય જોગવાઈ છે અને હું એડવોકેટ તરીકે એ લોકોને કહું છું ઘણી વખત.
જી.
અને એની પાછળનું કાયદામાં જોગવાઈ કરવા પાછળનું કારણ એ મારા લોજિક મુજબ એવું છે કે કોઈ લોકો સમય જતા એ પરિવાર ઉપર પોતાનો હક ન જતાવે એટલા માટે ખાસ કરીને આ જોગવાઈ કરવામાં આવી છે કે અમે આપેલું છે, અમને પાછું આપી દો એવી વાત ન આવે એટલા માટે એ સાવ ગુપ્ત રાખવામાં આવ્યું છે.
હમ. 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 બરાબર છે. હમ.
ઇવન બહુ કદાચ રેર એકાદ બે જણને જ ખબર હોય કે ભાઈ આ ક્યાંનું ક્યાંનું શું છે, કે જે એને પણ ગોપનીયતા જાળવવા માટેની સૂચના હોય છે.
જી. બરાબર. જી. અચ્છા, Junagadh માં અને તમારા આજુબાજુના વિસ્તારમાં, એટલે Junagadh જિલ્લો મૂળભૂત, અત્યારે તો ગીર સોમનાથ જુદું પડ્યું છે, પણ મૂળભૂત જૂનો Junagadh જિલ્લો છે, એટલે બે જિલ્લા અત્યારે આપણે ગણીએ તો ત્યાં ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિ કેવી ચાલે છે જિલ્લામાં? તમારે ત્યાં સંતોષ લઈ શકાય એટલી ધીમી, વધુ ધીમી, એને કેટેગરી વાઇઝ આપણે બાયફર્ગેટ કરવી હોય તો તમે શું કહી શકો? Junagadh જિલ્લો મૂળ છે, એમાં ઓર્ગન ડોનેશનની પ્રવૃત્તિ?
હા, એટલે અમારા Junagadh જિલ્લા, મૂળ Junagadh જિલ્લામાં પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લો આવતો હતો.
હાજી.
અને એમાં અત્યારે જોઈએ તો ઓર્ગન ડોનેશનની જાગૃતતા માટે સખત કામ કરવું પડે એવું છે.
વાહ.
ખાસ કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પછી લોકોની અંદરની જાગૃતતા લાવવા માટે કેટેગરી વાઇઝ જોઈએ તો ખૂબ જ જેને કહી શકાય ને કે ભાઈ જેમ બ્લડ ડોનેટની આપણે વાત કરીએ, આજથી 25-30 વર્ષ પહેલા કોઈ લોહી આપવા જતો તો વડીલો રોકતા એના દીકરાને, એવી પોઝિશન આજે છે.
જી. હમ.
એટલે હજી Junagadh, મૂળ Junagadh જિલ્લા માટે પણ ખૂબ જ મહેનત કરવી પડશે જાગૃતતા માટે.
જી. અચ્છા કમલેશભાઈ, સરસ વાતો કરી તમે અને ઓર્ગન ડોનેશન માટે તમે સંસ્થાઓ જે કામ કરી રહ્યા છો Junagadh માં એ ખરેખર કાબિલે દાદ છે, એટલે પ્રશંસાને પાત્ર છે. અને ખાસ તો આજે આપણે આ ઇન્ટરવ્યુ એટલા માટે રાખ્યો છે કે આ માધ્યમથી, અમારા માધ્યમથી અમે અમારા અત્યારે જે લાઈવ આપણો ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે એ લાખો દર્શકો સુધી આ વાત પહોંચાડીએ કે ભાઈ તમે પણ ઓર્ગન ડોનેશન કરો. આવા સંજોગોમાં જ્યારે તમારા પરિવારમાં આવું બને, આપણે ઈચ્છીએ કે કોઈના પરિવારમાં ના બને, પણ બને તો તમે તરત જ તમારા અંગો છે એ અન્ય 4, 5, 6 લોકોને કામ આવે તો એ રીતે તમે યુઝ કરો, એટલા માટે આપણે આ સરસ ઇન્ટરવ્યુ કર્યો છે.
બને.
અમારા દર્શકોને તમારો એક સંદેશો આપી દો.
જી, પ્લીઝ આપના.
જી જી જી, અમારા દર્શકોને એક તમારો સંદેશો આપી દો.
મારે આપવાનો રહેશે સંદેશો?
જી જી જી.
હા, દર્શકો માટે તો મારે સંદેશો કરતા વિનંતી એ કરવાની છે કે જ્યારે મેડિકલ સાયન્સ ના સંશોધનો જે થયા છે, પેલા પુષ્પક વિમાનની વાત આપણા શાસ્ત્રોમાં આવીને અત્યારે આપણે સામાન્ય લોકો એનો ઉપયોગ કરી શકીએ છીએ.
હમ
એમ જેમ જેમ મેડિકલ સાયન્સમાં સંશોધનો થતા રહીએ છે એમ એમ જો લોકોની જાગૃતતાના અભાવે એ મેડિકલ આવિષ્કારનો આપણે ઉપયોગ ન કરી શકતા હોય તો એ માટે વેલ એજ્યુકેટેડ અને એજ્યુકેટેડ લોકોએ સખત પ્રયત્ન કરી અને ખાલી OrganDonation માટેની જ વાત નથી, પણ જેટલી બધી સંશોધનો થયા છે એનું માનવ કલ્યાણ માટે જો ઉપયોગ કરી શકાય અને એ માટે આપણે બધા પ્રયત્ન કરીએ, એટલી તમામ દર્શકોને સંદેશા કરતા મારી વિનંતી છે કે આવું કરવું.
જી
અમે એક વિકલાંગ વિદ્યાર્થી વર્તુળ ટ્રસ્ટ પણ ચલાવીએ છીએ કે જેમાં વિકલાંગો માટેની જ અમારી કામગીરી છે.
હમ
વર્ષાબેન બોરીચાંગર એમાં એમના પ્રમુખ છે અને એમાં પણ અમે જે કેલિપર્સ ને ડુપ્લિકેટ હાથ ને જે વગેરે વગેરે જેમ જેમ સંશોધનો થયા અને અમારી સુધી પહોંચ્યા એમ એમ અમે સંલગ્ન લોકોને જાણ કરી અને Awareness શરૂઆતમાં તો જુદી જુદી, અત્યારે તો ઘણી બધી સંસ્થાઓ ફ્રીમાં આ વસ્તુ કરે છે, શરૂઆતમાં ફ્રી નહોતું થતું ત્યારે અમે કોઈ દાતાઓને પણ ગોતીને કહેતા કે ભાઈ આના પગની જરૂર છે, 2000 રૂપિયા કે 1000 રૂપિયા એનું આ ખર્ચ થાય છે, એટલે અમે દાતા અમને સહકાર આપતા અને એ રીતના પણ અમે વિજ્ઞાનના આવિષ્કારનો ઉપયોગ થાય એ રીતના અમે કામગીરી કરતા રહીએ છીએ.
જી હમ જી હમ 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 જી જી. તો કમલેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, કેમ કે આપે સરસ વાતો કરી અને જે કાલનો કાર્યક્રમ છે 16 જૂનનો એ તમારો ખૂબ સફળ થાય, મરણોત્તર સન્માન જે છે અંગદાતાનું, અને એના દ્વારા તમે Junagadh શહેર અને વિસ્તાર આખા જિલ્લામાં એક અંગદાનની ધૂણી જે ચેતાવવાનો પ્રયાસ કરી રહ્યા છો એમાં ચોક્કસપણે તમને સફળતા મળશે. તમારો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી જી જી કમલેશભાઈ.
હા, thank you. Karuna ફાઉન્ડેશનનો પણ હું આભાર માનું છું અમારી આ ચારેય સંસ્થા તરફથી.
જી.
એથી આગળ આભાર એટલા માટે માનું છું કે મને ખ્યાલ છે ત્યાં સુધી આપની સંસ્થા રાજકોટની અંદર એનિમલ્સ અને પશુ પક્ષી માટે સેવા ખૂબ કરી રહી છે, એમ્બ્યુલન્સની વગેરેની વ્યવસ્થાઓ છે અને મૂંગા જીવની સેવા કરતા કરતા પણ તમે આ જે પ્રચારના માધ્યમ દ્વારા માનવ સેવાને પણ આપે આ ઉજાગર કરવાના પ્રયત્ન કર્યા છે એ માટે સર્વ સમાજ વતી અને અમારા ચારેય ટ્રસ્ટ વતી કરુણા સાગર ફાઉન્ડેશનનો હું આભાર માનું છું.
જી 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 હમ જી હમ
અને અમારી ક્યાંય પણ જરૂર પડે તો અમને 2 દિવસ અગાઉ કહેશો, અમારાથી થતી તમામ પ્રકાર માટે અમે તમને મદદ કરવા માટે કાયમ તૈયાર રહેશું.
જી જી જી, thank you very much. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો.